નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી Saawaj Foundationમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. જલ્દીથી બધા લાઈવ જોડાઈ જશો. આપણે આજે ઇતિહાસના દસેક પ્રશ્નો જોઈશું, બરાબર, જે આપણે અગાઉ ભણી ગયા છીએ એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. જે ભણી ગયા છે એમાંથી આપણને કેટલું યાદ છે એ માટે આપણે દસેક પ્રશ્નો લઈને હું આવ્યો છું Saawaj Foundationના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર. તો વિડીયોને શેર કરો જલ્દીથી જલ્દી. તો પ્રશ્નની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે આપણો, જૈન ધર્મની બીજી સંગતિ નીચે પૈકી કોણે બોલાવી હતી? આપણે જૈન ધર્મ જે છે, જૈન ધર્મ ભણી ગયા છીએ, જૈન ધર્મની સંગતિ પણ ભણી ગયા છીએ. કેટલી સંગતિ ભરાઈ છે, બૌદ્ધ ધર્મમાં કેટલી ભરાઈ છે, જૈન ધર્મમાં કેટલી ભરાઈ છે. તો પ્રશ્ન એવો છે કે જૈન ધર્મની બીજી સંગતિ નીચે પૈકી કોણે બોલાવી હતી? ધરસેન પ્રથમ, ધ્રુવસેન પ્રથમ, શિલાદિત્ય પ્રથમ કે ધ્રુવસેન બીજો? ચલો કમેન્ટ બોક્સની અંદર મને જવાબ આપો જલ્દીથી. જૈન ધર્મની બીજી સંગતિ નીચે પૈકી કોણે બોલાવી હતી? તો તમારો સાચો જવાબ રહેશે મારા દોસ્ત, જૈન ધર્મની બીજી સંગતિ ધ્રુવસેન પ્રથમે બોલાવી હતી. કોણે બોલાવી હતી? ધ્રુવસેન પ્રથમ. ઓકે, આ યાદ રાખી લેજો ખાસ, ધ્રુવસેન પ્રથમ નામ તમારે. ધ્રુવસેન પ્રથમ ઈસવીસન પાંચસો ને બારમાં, ઈસવીસન પાંચસો ને બારમાં વલભી ખાતે, કઈ જગ્યાએ? વલભી ખાતે જૈન ધર્મની બીજી સંગતિ. અને તેના અધ્યક્ષ પૂછાય તો તમારે મારા દોસ્ત યાદ રાખવાના છે, તેના અધ્યક્ષ દેવાદી શ્રમાશ્રમણ, દેવાદી શ્રમાશ્રવણ. ક્લિયર? તો આટલી વસ્તુ તમારે મગજમાં બેસાડવાની છે કે જૈન ધર્મની બીજી સંગતિ ધ્રુવસેન પ્રથમે બોલાવી છે પાંચસો બારમાં વલભી ખાતે, તેના અધ્યક્ષ કોણ છે? દેવાદી શ્રમાશ્રમણ. ચલો બીજો પ્રશ્ન જોઈશું. બીજો પ્રશ્ન શું કહેવા માંગે છે એ પહેલા આપણે વાત કરી લઈએ Saawaj online foundation, Saawaj platform જે છે, ઓનલાઈન પ્લેટફોર્મની અંદર Dy.So માટે લાઈવ બેચ પ્રિલિમ્સ માટે નવા અભ્યાસક્રમ મુજબ શરૂ થઈ ગયેલ છે. ગુજરાતની ખ્યાતનામ ફેકલ્ટી તમને અહીંયા આગળ અભ્યાસ કરાવશે. વીકલી અને મંથલી ટેસ્ટનું પણ આયોજન કરેલું છે. અને મારા દોસ્ત એની ફીસ છે ત્રણ હજાર નવસો ને નવ્વાણું, છ મહિનાની વેલિડિટી છે. તો તમે Dy.Soની જો પ્રિલિમ્સની તૈયારી કરતા હોય તો Saawaj Foundation સાથે અત્યારે હાલ જ જોડાઈ જજો. ફક્ત ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં તમને છ મહિનાની બેચ મળી રહી છે. ઓકે, લાઈવ બેચ મળી રહી છે. ચલો વાત કરીએ બીજા પ્રશ્નની.
બૌદ્ધ ધર્મ જે છે, બૌદ્ધ ધર્મ, બૌદ્ધ ધર્મની પ્રથમ સભાના અધ્યક્ષ કોણ હતા? આપણે બૌદ્ધ ધર્મની ચાર સભા જોઈ ગયા છીએ, બૌદ્ધ ધર્મની અલગ અલગ ચાર સભા જોઈ ગયા છે. તો બૌદ્ધ ધર્મની પ્રથમ સભાના અધ્યક્ષ તમને પૂછાય તો તમારે યાદ રાખવાના છે મહાકશ્યપ. કોણ યાદ રાખવાનું છે? મહાકશ્યપ. બૌદ્ધ ધર્મની પ્રથમ સભા ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસી માં ભરાઈ હતી. ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસી માં કઈ જગ્યાએ? તો રાજગૃહ, રાજગૃહ ના હોય તો ગિરિવ્રજ. કઈ જગ્યાએ? ગિરિવ્રજ ખાતે ભરાઈ હતી. ઓકે, યાદ રાખજો ખાસ. કોણે બોલાવી હતી એ આપણે આગળ ચર્ચા કરીશું, આગળ એક પ્રશ્ન હશે એની અંદર આપણે જોઈશું. બૌદ્ધ ધર્મની પ્રથમ સભાના અધ્યક્ષ કોણ છે? તો મહાકશ્યપ છે. પૂર્વે ચારસો ત્યાસી રાજગૃહ ગિરિવ્રજ. રાજગૃહ ગિરિવ્રજ કઈ નદી કિનારે આવેલ છે એવો પ્રશ્ન પૂછાય તો તમારે ગંગા અથવા તો શોણ નદી યાદ રાખવાની છે કે ગંગા અથવા તો શોણ નદી કિનારે રાજગૃહ ગિરિવ્રજ આવેલ છે. મગધની પ્રારંભિક રાજધાની પૂછાય ને મારા દોસ્ત, કદાચ તમને પ્રશ્ન પૂછાય કે મગધ સામ્રાજ્ય જે છે મગધની પ્રારંભિક રાજધાની કઈ છે, આવો પ્રશ્ન પૂછાય કે મગધની પ્રારંભિક રાજધાની કઈ છે તો કઈ છે? રાજગૃહ ગિરિવ્રજ. અને બૌદ્ધ ધર્મની પ્રથમ સભા રાજગૃહ ગિરિવ્રજ એના અધ્યક્ષ કોણ હતા? તો મહાકશ્યપ. ગુડ ઇવનિંગ બધાને, વિડીયોને શેર કરો. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ. મગધ સામ્રાજ્યની પ્રારંભિક રાજધાની, મેં હાલ જ વાત કરી, બરાબર ને? હાલ જ વાત કરી કે મગધ સામ્રાજ્ય છે તેની પ્રારંભિક રાજધાની કઈ છે? તો રાજગૃહ છે. કઈ છે? રાજગૃહ છે. રાજગૃહ ના હોય તો ગિરિવ્રજ લખેલું હશે. શું લખેલું હશે? ગિરિવ્રજ પણ લખેલું હોય. ઓકે, તો આ પ્રશ્નની આપણે ચર્ચા કરી ગયા છે, રાજગૃહ ગિરિવ્રજ મગધ સામ્રાજ્ય. ચલો, જૈન ધર્મની પ્રથમ સભા નીચે પૈકી કોણે? આપણે હમણાં હાલ વાત કરી ગયા જૈન ધર્મની બીજી સભા. જૈન ધર્મની બીજી સભા વિશે વાત કરી ગયા કે ધ્રુવસેન પહેલા બોલાવી હતી. હવે આપણે વાત કરીએ છીએ જૈન ધર્મની પ્રથમ સભા. તો મારા દોસ્ત તમને કહી દઉં કે જૈન ધર્મની પ્રથમ સભા જે છે એ ચંદ્રગુપ્ત મૌર્યએ બોલાવી હતી ઈસવીસન પૂર્વે બસો અઠ્ઠાણુંમાં. ઈસવીસન પૂર્વે બસો ને અઠ્ઠાણુંમાં બોલાવી હતી. કઈ જગ્યાએ બોલાવી હતી? તો પાટલીપુત્ર ખાતે. અને તેના અધ્યક્ષ કોણ હતા? જો આવો તમને પ્રશ્ન પૂછાય કે જૈન ધર્મની પ્રથમ સભાના અધ્યક્ષ કોણ હતા તો સ્થૂળીભદ્ર. કોણ હતા? સ્થૂળીભદ્ર. તો સીધે સીધો પ્રશ્ન છે, જૈન ધર્મની પ્રથમ સભા નીચે પૈકી કોણે બોલાવી હતી? ચંદ્રગુપ્ત મૌર્યએ. ઓકે, તેના અધ્યક્ષ સ્થૂળીભદ્ર છે, પાટલીપુત્ર ખાતે બોલાવી હતી. ચોથા નંબરનો પ્રશ્ન છે. પાંચમો પ્રશ્ન, સોળ મહાજનપદ જે છે એનો ઉલ્લેખ નીચે પૈકી કયા ગ્રંથમાં જોવા મળે છે? ભાઈ સોળ મહાજનપદ છે એની અંદર તમારે યાદ રાખવાનું છે કે યુપીમાં આઠ છે, યુપીમાં આઠ છે, બિહારમાં કેટલા છે? તો બિહારની અંદર ત્રણ છે. ઓકે, ભારત બહાર કેટલા છે? આવો પ્રશ્ન પૂછાય કે ભારત બહાર કેટલા છે? તો ભારત બહાર બે છે. મધ્યપ્રદેશમાં કેટલા છે? તો મધ્યપ્રદેશની અંદર એક છે. મારા દોસ્ત રાજસ્થાનની અંદર કેટલા છે? રાજસ્થાન, અને રાજસ્થાનની અંદર એક છે. અને એ સિવાય દક્ષિણ ભારતની અંદર તમને પૂછાય તો દક્ષિણ ભારતમાં એક છે, એક બે ત્રણ બે પાંચ ત્રણ આઠ આઠ સોળ, સોળ મહાજનપદ. તમને આ રીતે સીધે સીધા પણ પ્રશ્નો પૂછાય કે મહાજનપદ કેટલા છે? સોળ. કયા રાજ્યમાં કેટલા આવેલા છે? તો યુપીમાં આઠ છે, બિહારમાં ત્રણ છે, ભારત બહાર બે છે, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દક્ષિણ ભારતમાં એક એક મહાજનપદ આવેલા છે. તો પ્રશ્ન શું છે કે સોળ મહાજનપદનો ઉલ્લેખ નીચે પૈકી કયા ગ્રંથમાં જોવા મળે છે? તો સોળ મહાજનપદનો ઉલ્લેખ મારા દોસ્ત અંગુતર નિકાય નામના ગ્રંથની અંદર જોવા મળે છે. કયા ગ્રંથમાં જોવા મળે છે? બૌદ્ધ ધર્મનો ગ્રંથ છે. અંગુતર નિકાય કયા ધર્મ સાથે જોડાયેલ ગ્રંથ છે? તો બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલ ગ્રંથ છે અને સોળ મહાજનપદનો ઉલ્લેખ અંગુતર નિકાયમાં જોવા મળે છે. ક્લિયર છે ભાઈ બધાને? ભાઈ બધાને મારા નમસ્કાર છે. તમને તમારા પરિવારને Saawaj Foundation અંદર હું મહેશ સોલંકી નમસ્કાર કરું છું. વેરી ગુડ, વેરી ગુડ, સરસ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ, છઠ્ઠા નંબરનો પ્રશ્ન. એ એ પહેલા આપણે વાત કરી લઈએ Saawaj Foundation online foundation જે છે એની અંદર એસએસસી સીએચએસએલ ની જે પરીક્ષાનું માધ્યમ છે ગુજરાતી ભાષા છે. એના અભ્યાસક્રમની અંદર શું છે? તો maths, reasoning, English, general awareness, પગાર પાંત્રીસ હજાર પ્લસ છે, લાયકાત બાર પાસ છે. અને આ માટે તમારે વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. તમને તમામે તમામ માહિતી અહીંયાથી મળશે. ચલો આગળની વાત કરીએ. નીચે પૈકી કઈ જૈન સંગતિમાં જૈન ગ્રંથો લિપિબદ્ધ થયા? આપણે જોયું કે જૈન સંગતિ બે ભરાઈ છે, પહેલી ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં, બીજી ધ્રુવસેન પ્રથમના સમયમાં. તો આપણે વાત એ કરવી છે કે જૈન ગ્રંથો, જૈન ગ્રંથો જે છે ને એને આગમ કહેવાય. શું કહેવાય? જૈન જે ગ્રંથો જે છે એને આગમ કહેવાય છે. અને આગમ નામના ગ્રંથો કઈ ભાષામાં લખાયેલા છે? તો અર્ધમાગધી ભાષામાં. કઈ ભાષામાં? અર્ધમાગધી ભાષા, અર્ધમાગધી ભાષામાં લખાયેલા છે. તો આ ગ્રંથો પ્રથમ સભાની અંદર તો મૌખિક રચના થઈ હતી, બરાબર ને? તો બીજી સભા ખાલી બે જ ભરાઈ છે સભા, તો તમારે અહીંયા મૌખિક રચના થઈ હતી. કેવી રચના થઈ હતી? મૌખિક રચના. અને અહીંયા લખાણ, લખાણ થયું. શું થયું? લખાણ, એટલે કે લિપિબદ્ધ થયા. ચોરાસી આગમ અને બાર ઉપાંગની રચના થઈ હતી. કે કેવી રચના થઈ હતી? ચોરાસી આગમ અને બાર ઉપાંગની રચના કરવામાં આવી હતી. ઓકે, તો પ્રથમ જૈન સંગતિ નહીં આવે, બીજી જૈન સંગતિ જે છે રાઈટ જવાબ તમારો આવશે. બીજી જૈન સંગતિમાં જૈન ગ્રંથો જે આગમ જે છે, બરાબર ને? પાછળથી જેટલા પણ લાઈવ થયા છે બધાને મારા નમસ્કાર. મારા દોસ્ત, બે ચાર મહિનાની તૈયારીમાં પાસ નહીં થવાય, છ બાર મહિના તમારે તૈયારી કરવી પડશે. ઓકે, એટલે જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો આમ બેસી જાઓ, મન લગાવીને બેસી જાઓ કે ના પાસ થઈને જ રહેવું છે. તમે દિલથી નક્કી કરશો તો જ બધું થશે. અમારે તો તમને બધું ભણાવવાનું છે, પણ નક્કી તમારે કરવાનું છે. ઓકે, કોઈ પણ જગ્યાએ ભણો, એની સાથે એ નથી, તમે કોઈ પણ દુનિયાના છેડે જાઓ, ગુજરાતની કોઈ પણ એકેડેમી સાથે ભણો, બધા જ સારું આપે છે. ઓકે, પણ એવું ભણો, એવું ભણો કે પછી જોવું ના પડે, બરાબર ને? ચલો, તો આની અંદર બી જવાબ આવશે. ચલો, સાતમા નંબરનો પ્રશ્ન, પ્રથમ બૌદ્ધ સભા નીચે પૈકી કોણે? આપણે અત્યાર સુધી જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ વિશે અભ્યાસ કર્યો છે, પાયાની બાબતો વિશે અભ્યાસ કર્યો છે, ઇતિહાસ. પ્રશ્ન એ છે કે નીચે પૈકી કોણે બૌદ્ધ સભા બોલાવી હતી? પ્રથમ બૌદ્ધ સભા. તો તમને બધાને ખબર છે કે ઈસવીસન પૂર્વે ચારસો ત્યાસી, ઈસવીસન પૂર્વે ચારસો ત્યાસી માં કઈ જગ્યાએ? તો રાજગૃહ ગિરિવ્રજ ખાતે. કઈ જગ્યાએ? તો રાજગૃહ ગિરિવ્રજ ખાતે. ગિરિવ્રજ ખાતે કોણે? તો કે અજાત શત્રુએ. કોણે? અજાત શત્રુ, જે હર્યક વંશનો રાજા છે. કયા વંશનો રાજા છે? હર્યક વંશ. અને હર્યક વંશના રાજા અજાત શત્રુએ બૌદ્ધ ધર્મ જે છે એની પ્રથમ સભા બોલાવી હતી. તો તમારે અહીંયા એ જવાબ આવશે. શું જવાબ આવશે? એ જવાબ આવશે. Very good Parth Patel, very good. એ જવાબ આવશે અહીંયા આગળ. શું જવાબ આવશે? એ જવાબ, અજાત શત્રુએ બોલાવી હતી. ચલો આઠમા નંબરનો પ્રશ્ન જોઈએ. તમારે સત્ય વિધાન ઓળખાવાનું છે. ચલો આની અંદર કેટલા સાચો છે? હર હર મહાદેવ, જય માતાજી બધાને, હરે કૃષ્ણ રાધે કૃષ્ણ. અત્યારે હાલ બહેનોને ગૌરવ ચાલે છે, તો બહેનો બધાને ગૌરવની ખૂબ ખૂબ શુભકામનાઓ. ગૌરી વ્રત. ચલો, પ્રાગ ઐતિહાસિક કાળમાં ફક્ત પથ્થરના અવશેષ જોવા મળે છે. આદ્ય ઐતિહાસિક કાળમાં લખાણ જોવા મળે છે જેને ઉકેલી શકાયું છે. સત્ય વિધાન ઓળખાવાનું છે તમારે. તમારે સત્ય વિધાન અહીંયા વાત કરી છે, પ્રાગ ઐતિહાસિક કાળમાં પથ્થરના અવશેષ જોવા મળે છે. ઓકે, આદ્ય ઐતિહાસિક કાળમાં લખાણ જોવા મળે છે જેને ઉકેલી શકાયું છે. તો આની અંદરથી સત્ય વિધાન કયું છે? ફક્ત એક, ફક્ત બે, એક અને બે બંને કે આપેલ કોઈ નહીં? ચલો જોઈએ આપણે કે પ્રાગ ઐતિહાસિક કાળમાં ફક્ત પથ્થરના અવશેષ જોવા મળે છે. આ તો સાચું છે, ફક્ત ને ફક્ત પથ્થરના અવશેષ જ જોવા મળે છે. આદ્ય ઐતિહાસિક કાળમાં લખાણ જોવા મળે છે. તો લખાણ જોવા મળે છે કે હા, હડપ્પા સભ્યતામાં લખાણ જોવા મળે છે, પણ તેને ઉકેલી શકાય ના, ઉકેલી નથી શકાયું. અહીંયા આગળ તમારે હડપ્પા સભ્યતા, સિંધુ ખીણ સભ્યતા જે છે, આપણે વાત કરી હતી કે સિંધુ ખીણ સભ્યતા જે છે એનો ઉલ્લેખ શેમાં થાય છે? તો આદ્ય ઐતિહાસિક કાળમાં થાય છે. આદ્ય ઐતિહાસિક કાળ. ઓકે, આપણે આ વાત કરી હતી ને કે સિંધુ ખીણ સભ્યતાનો ઉલ્લેખ આદ્ય ઐતિહાસિક કાળમાં થાય. અહીંયા લખાણ મળ્યું છે. શું મળ્યું છે? લખાણ મળ્યું છે, બરાબર ને? પણ તેને ઉકેલી શકાયું નથી, તેને ઉકેલી શકાયું નથી. હડપ્પા સભ્યતાની જે લિપિ છે તેને આજ દિન સુધી ઉકેલી શકાઈ નથી. એટલે આ બીજી બીજું વિધાન છે ને ખોટું છે, શકાયું છે નહીં, શકાયું નથી એવું હોવું જોઈએ. એટલે તમારો જવાબ સત્ય વિધાન ફક્ત એક આવશે. શું આવશે? ફક્ત એક. ઓકે, તો અહીંયાથી બધાને ખબર પહેલું સત્ય છે બીજું ખોટું છે મારા દોસ્ત. ઓકે, આમાં શું છે નથી આવડતું, સીધી વસ્તુ છે ને. ઓકે, ચલો નવમા નંબરનો પ્રશ્ન જોઈએ. નવમા નંબરનો ફરીથી કહું છું કે Savaj online platform, Savaj online platform તમારા માટે Dy.So, એસટીઆઈ, પીએસઆઈ, રેવન્યુ તલાટી તમામ બેચ લઈને આવી રહ્યું છે. જો તમે સાવજ ઓનલાઈન પ્લેટફોર્મ પર જોડાવા માંગતા હોય તો આજે જ પ્લે સ્ટોરમાં જઈ અને Saawaj Foundation application download કરી શકો છો. મેહરગઢ નીચે પૈકી કયા કાળનું સ્થળ છે? ચલો આની અંદર કેટલા સાચો જવાબ આપે છે? તામ્ર પાષાણ કાળ, નૂતન પાષાણ કાળ, મધ્ય પાષાણ કાળ કે પુરાતન પાષાણ કાળ? મેહરગઢ આપણે આગળ વાત કરી ગયા હતા, મેહરગઢથી ખેતીના પુરાવા મળ્યા હતા. ખેતીના પુરાવા, ઘઉં અને જવની ખેતી. મેહરગઢ પાકિસ્તાનમાં આવેલું છે.
હા, ખેતી ખેતીના પુરાવા, ઘઉં અને જવની ખેતીના પુરાવા મેહરગઢથી સૌથી મળ્યા હતા પહેલા, બરાબર? તો મેહરગઢ પાકિસ્તાનમાં આવેલું છે. મેહરગઢ કયા કાળનું સ્થળ છે? તામ્ર પાષાણ કાળ, નૂતન પાષાણ કાળ, મધ્ય પાષાણ કાળ કે પુરાતન પાષાણ કાળ? ભીમબેટકા ગુફા પુરાતન પાષાણ કાળની છે. રાજસ્થાનનું બેગોડ છે મધ્ય પાષાણ કાળનું છે. તો તમારે યાદ રાખવાનું છે કે મેહરગઢ જે છે એ મેહરગઢ નૂતન પાષાણ કાળનું છે અને નૂતન પાષાણ કાળ જે છે ત્યાં આગળ ખેતીની શરૂઆત થઈ હતી. શેની શરૂઆત થઈ હતી? ખેતીની શરૂઆત થઈ હતી અને ઘઉં અને જવની ખેતીના પુરાવા મળી આવેલા છે. ઘઉં અને જવ અને ઘઉં અને જવની ખેતીના પુરાવા સૌથી પહેલા ક્યાંથી મળી આવેલા છે? તો મેહરગઢથી મળી આવેલા છે. ક્યાંથી મળી આવેલા છે? મેહરગઢ. ઓકે, ખેતીની શરૂઆત થઈ હતી નૂતન પાષાણ કાળમાં, ઘઉં અને જવની ખેતીના પુરાવા મળી આવેલા છે. ઓકે, યાદ રહેશે ને ભાઈ બધાને? ભૂલાશે ને ભાઈ? મેહરગઢ પાકિસ્તાનમાં આવેલું છે, બી જવાબ આવશે. છેલ્લો પ્રશ્ન, આવા પ્રશ્નો હું લઈને આવતો રહીશ. જેમ જેમ આપણા લેક્ચર થશે એમ એમ હું અહીંયાથી તમને પ્રશ્નો, આ થોડા નોર્મલ પ્રશ્નો છે, અગાઉ આના પછીના લેક્ચરની અંદર આપણે વિધાન જોડકાવાળા પ્રશ્નો લઈને આવીશું. તમે જે તૈયારી કરો છો એ બાબતે તમને કોઈ કન્ફ્યુઝન રહેવું જોઈએ નહીં. ચોખાના પાકના પુરાવા નીચે પૈકી કયા સ્થળેથી મળી આવ્યા છે? ભાઈ ચોખાના પાકના પુરાવા, બરાબર ને, નૂતન પાષાણ કાળમાં મળી આવ્યા છે. કયા? તો નૂતન પાષાણ કાળનું સ્થળ છે. બોલો, ચોખાના પાકના પુરાવા. સરસ, કોરડી હવા, કોરડી હવાથી મળી આવ્યા છે. અને કોરડી હવા ક્યાં આવેલું છે એવો પ્રશ્ન પૂછાય તો મારા દોસ્ત તમારે યાદ રાખવાનું છે ઉત્તર પ્રદેશ. ક્યાં યાદ રાખવાનું છે? ઉત્તર પ્રદેશ. તો મારા દોસ્ત ફરીથી એકવાર કહી દઉં કે એક નાનકડું session Saawaj Foundation online platform, આપણે અગાઉ પ્રાગ ઐતિહાસિક કાળ, આદ્ય ઐતિહાસિક કાળ, ઐતિહાસિક કાળ વિશે જોઈ ગયા. તેના પછી હડપ્પા સભ્યતાની જે પ્રારંભિક માહિતી હતી એ પણ જોઈ ગયા છીએ આપણે. જૈન ધર્મની ચાર બે સભા અને બૌદ્ધ ધર્મની ચાર સભા જોઈ ગયા છે. આ બધું જ વારસાની અંદર પણ આપણે બે સેશન જોઈ ગયા છે. તો આવતા લેક્ચરની અંદર વારસાના વિશે એક પ્રશ્નો લઈને હું આવીશ. તો વારસાના જે પણ લેક્ચર લેવાયા છે એ તમે તૈયાર કરી લેજો, જેથી કરીને તમને આઈડિયા આવે. હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત. નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ.